હવે આપણે વાત કરીએ અરવલ્લીની, તો અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર રાજ્યમાં સૌ પ્રથમ ટાર્ગેટ સેચ્યુરેશન અભિયાનનો પ્રારંભ કરાયો છે. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ પ્રજા સુધી પહોંચાડવા માટેનો આ વિશેષ અભિયાન અરવલ્લી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. રાજ્યકક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી bhikhusinh parmar, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારીની ઉપસ્થિતિમાં આ અભિયાન શરૂઆત કરવામાં આવી છે. સર્વો પછી કયા લાભાર્થીઓ યોજનાઓને પાત્ર છે તેનો સર્વે કરીને સરકારી યોજના લોકો સુધી પહોંચાડાશે.
અરવલ્લી તરફથી એક નવતર પ્રયોગ કરવામાં આવી રહ્યું છે. એમના લોન્ચ સંતૃપ્તિ અભિયાન તરીકે એ ઓળખવામાં આવશે અને એમનું લોન્ચ માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના હસ્તે કરવામાં આવે આવ્યું છે. આમાં અમે એક ઓનલાઈન ફોર્મ બનાવ્યું છે અને આખી પોપ્યુલેશનનું, આપણે જિલ્લાની જે સમગ્ર પોપ્યુલેશન છે એમનું સર્વે કરવામાં આવશે. એક ઓનલાઈન ફોર્મ છે જે જેટલા સર્વે કરનારા છે, એમાં સર્વે કરનારમાં અમારા આખા ગ્રામના જે ગ્રામ્ય લેવલનું સ્ટાફ છે, આંગણવાડી વર્કર છે, આશા વર્કર છે, તલાટી કમ મંત્રી, રેવન્યુ તલાટી, ગ્રામ સેવક, આઈટીઆઈના અમુક વોલન્ટિયર્સ છે, એ બધાને અમે ટ્રેનિંગ આપી દીધી છે ઓલરેડી. એ જે એપ છે એમના ડાઉનલોડ, એમની તાલીમ એમને અપાઈ ગઈ છે. એમાં એમના હેતુ એ છે કે ક્યાંક ના ક્યાંક અમારી સરકારની રોજિંદા કામગીરીમાં કોઈ જે ગેપ ફિલિંગ છે, જે કોઈના કોઈ યોજનાઓમાં રહી જાય છે, એમને હવે સરકાર એમના દ્વાર જઈને.
જિલ્લા વહીવટીતંત્ર વતી અમારી જે ટીમ છે એમને પૂરા પાડવા માટે જિલ્લા વહીવટીતંત્ર તરફથી ઘણું બધું કામ.